નમસ્કાર દર્શક મિત્રો આઈ સેવન ન્યુઝ ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણી તો જોઈએ આજના મહત્વના સમાચારમાં અંબાજી ભાદ્રવી પૂનમનો મેળો બે હજાર ચોવીસ અનેક રીતે યાદગાર અને અસ્મરણીય રીતે બની રહ્યો છે આજે ભાદરવી પૂનમને મેળાના અંતિમ દિવસે લાખો શ્રદ્ધાળુઓ માય ભક્તો મા અંબાના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા મા અંબાના આશીર્વાદથી ભાદરવી પૂનમનો મહામેળો સુખરૂપ સંપન્ન થયો છે જિલ્લા કલેક્ટર શ્રી અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં માતાજીનો મેળો સુખરૂપ પૂર્ણ થવાની ખુશીમાં મેળામાં લાખો માય ભક્તોની નિસ્વાર્થ સેવા કરતા સેવા કેમ્પનો આયોજકો અને મેળાને વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડતા પત્રકાર પત્રકારશ્રીઓનો સત્કાર સમારોહ યોજાયો હતો જેમાં તમામ સેવા કેમ્પના આયોજકો જિલ્લા માહિતી કચેરી પાલનપુર ટીમ અને પત્રકાર શ્રીઓનું ડ્રોન સ્વીકાર કરતું પ્રમાણપત્ર આપી તેમની સેવાઓને બિરદાવવામાં આવી હતી જિલ્લા કલેક્ટર શ્રી મીર પટેલે જણાવ્યું હતું કે કલેક્ટર તરીકે જવાબદારી નિભાવવાની ટૂંકા સમયમાં મેળાની બહુ મોટી જવાબદારી આવી હતી સેવા કેમ્પોના આયોજકો સાથે સતત મીટિંગ અને સંકલનથી સમગ્ર આયોજન અને વ્યવસ્થાની રૂપરેખા તૈયાર કરી હતી મેળાની વ્યવસ્થાઓનું સતત મોનિટરિંગ અને ફીડબેક લેવામાં આવ્યું હતું સેવા કેમ્ના આયોજકો દ્વારા તંત્રની તમામ સૂચનાઓનું પાલન કરવામાં આવ્યું સેવા ભાવના એ ગુજરાતની સાંસ્કૃતિક ઓળખ છે પત્રકારોએ સમગ્ર મેળાને ઘર ઘર સુધી અને વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડી અનન્ય સેવા કરી છે આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમજી દવે ની જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા મંદિર વહીવટદાર શ્રી કૌશિકભાઈ મોદી નાયબ માહિતી નિયામક શ્રી કુલદીપભાઈ પરમાર સહિતના અધિકારી શ્રીઓ અને કર્મચારી શ્રીઓ સેવા કેમ્પના আয়োজક શ્રીઓ જિલ્લા માહિતી કચેરી સ્ટાફ અને જિલ્લાના ઇલેક્ટ્રોનિક્સ પ્રિન્ટ મીડિયાના તંત્રી શ્રીઓ અને અંબાજી સ્થાનિક મીડિયાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા રમેશ રાજપૂત એસી ન્યૂઝ ગુજરાતી બનાસકાંઠા

એ સ પાંચ વર્ષથી અડાવર ઉપર એક ખમણીયા કેમનો જે બધા મારી આગળ ઈ સાથે ત્યાં આગળ ચપા ગયા એની સિસ્ટમ પણ મેં ટેકનોલોજીનો ઉપયોગ ચારના પગ કરવા માટે ટેકનોલોજી ખમણની જે બી આવે એને ટ્રાન્સફર કરવા માટે ટેકનોલોજી એક વસ્તુ બનાવે છે કે જી બાજુ લઈ ઘણી બધી જગ્યા ગાડી છે ને કેટલા રિક્ષા ચલાવે છે એ રિક્ષા ચલાવવાનો ભાઈ ચાર શોરૂમના માલિક છે અને અત્યારે રિક્ષામાં કમાણાને ઘણી ફેરવે છે આવી બધી તમારી જે સેવાની ભાવના છે આ ભાવનાનો ખરેખર જગતજનની માં અંબાના આંગણે યોજાય યોજાઈ રહેલ પાદરવી પૂનમના મેળાનો આજે અંતિમ દિવસ છે સંપૂર્ણ મેળો માં જગદંબાની કૃપાથી નિર્વિઘ્ને પૂર્ણ થવા તરફ આગળ વધી રહ્યો છે અને જ્યારે લગભગ આજે અંતિમ દિવસે મેળો પૂર્ણ થઈ ચૂક્યો છે ત્યારે બત્રીસ લાખ પચાસ હજાર જેટલા માઈ ભક્તોએ પગપાળા સંઘોએ સમગ્ર મેળા દરમિયાન માતાજીના ચરણોમાં પોતાનું સીઝ ઝુકાવ્યું છે ઓગણીસ લાખ પચાસ હજાર જેટલા પ્રસાદના પેકેટનું પણ વિતરણ કરવામાં આવ્યું છે બે કરોડ સાહીઠ લાખ જેટલી દેવસ્થાન ટ્રસ્ટને કુલ આવક થઈ છે આ મેળા દરમિયાન આજ રોજ ખાસ કરીને સમગ્ર મેળા દરમિયાન ચોવીસ કલાક જે આપણા સફાઈ કર્મીઓએ પોતાનું યોગદાન આપ્યું છે એમના આ સ્વચ્છતાના કાર્યને બિરદાવવા માટે મંદિરના ચોકમાં એમને સૌને બિરદાવવામાં આવ્યા હતા સાથોસાથ અમારી હાજરીમાં જિલ્લા વિકાસ અધિકારીશ્રીની હાજરીમાં વહીવટદારશ્રીની હાજરીમાં વિશેષ દર્શનના માતાજીનો એમને લાભ આપવામાં આવ્યો હતો સાથે સાથે માતાજીની પાદુકાના પણ એમને આશીર્વાદ મેળવ્યા હતા અને આ સફાઈ યોદ્ધાઓની સેવાઓને બિરદાવવામાં આવી હતી આ જે ભાદરવી પૂનમનો મેળો છે એને સફળ બનાવવા બદલ સર્વે જે સેવા કેમ્પના આયોજકો છે એમનો પણ ઋણ સ્વીકાર કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો હતો અને ખાસ કરીને તમામ જે પત્રકાર મિત્રો હતા કે જે આ અંબાજીના મહાકુંભને સતત દૂર દૂરથી અહીં ન આવેલા પણ દૂર દૂરથી પોતાના ઘરમાંથી ટીવી મારફત મોબાઈલ મારફત કે અન્ય ડિજિટલ મોબાઈલ અન્ય ડિજિટલ માધ્યમ મારફત જે જોતા હતા જે સમાચારો પહોંચાડતા હતા જે માતાજીના દર્શનનો લાભ દૂર દૂરના દેશના અને વિદેશના લોકો સુધી પહોંચાડ્યો છે તેવા તમામ પત્રકાર મિત્રોનો પણ આજે અહીંયા ઋણ સ્વીકાર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ફરી એક વખત હું જિલ્લા વહીવટીતંત્ર બનાસકાંઠા વતી અને આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન તરીકે આ ભાદરવી પૂનમના મેળાને સફળ બનાવવા માટે પોતાનું યોગદાન આપનારા તમામ અધિકારી મિત્રો તમામ કર્મચારીઓ તમામ પત્રકાર મિત્રો તમામ સ્વયંસેવકો સફાઈ કામદારો જે પગપાળા સંઘો છે સેવા કેમ્પના પ્રતિનિધિઓ અને સર્વેનો ખૂબ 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 હૃદયપૂર્વક આભાર માનું છું અને મા જગદંબાના આશીર્વાદથી માં જગદંબાની કૃપાથી નિર્વિઘ્નપણે આજે ભાદરવી પૂનમનો બે હજાર ચોવીસ વર્ષનો જે મેળો છે એ સંપન્ન થયો છે તે તે માટે ફરી એક વખત મા જગદંબાનો આભાર માનું છું ધન્યવાદ